ઓબીસી કમિશનની નિમણૂકને પડકારતી અરજી ગુજરાત હાઈકોર્ટમાં દાખલ કરવામાં આવી છે. ઇન્દિરા સાહની કેસના ચુકાદા બાદ ગુજરાત સરકારે ઓબીસી પંચ મુદ્દે વિધાનસભા ખરડો પસાર કર્યો નથી. પંચના અધ્યક્ષ તરીકે બ્યાસી જેટલી જ્ઞાતિઓને ઓબીસી શ્રેણીમાં સામેલ કરવામાં આવી છે, જે સુપ્રીમ કોર્ટના ચુકાદા પ્રમાણે ગેરકાયદેસર ઠેરવી શકાય છે. ઝવેરી કમિશનના રિપોર્ટના આધારે પંચાયતી ચૂંટણીમાં સત્યાવીસ ટકા અનામત દાખલ કરવાની વાત સરકાર દ્વારા કરવામાં આવી છે. અરજદારે કહ્યું છે કે ઝવેરી કમિશનનો રિપોર્ટ હાથમાં આવ્યા બાદ અમે આ અરજીને સુપ્રીમ કોર્ટમાં પડકારીશું.
ગુજરાત સરકાર દ્વારા ઓબીસી કમિશનની નિમણૂકને અમે પડકારી છે, કારણ કે ઓબીસી કમિશનના ઇન્દિરા સહાનીના જજમેન્ટ બાદ ગુજરાત સરકારે આને કોન્સ્ટિટ્યુશન બોડીમાં અપ્લાય કર્યું નથી અને વિધાનસભામાં ખરડો પાસ કર્યો નથી. બીજી બાબત એ છે કે ચેરમેન તરીકે ઓનલી સિંગલ પર્સન દ્વારા એટી ટુ જેટલી જ્ઞાતિઓને ઓબીસીની અંદર સમાવવામાં આવી છે, જે સુપ્રીમ કોર્ટના નિર્દેશ અનુસાર ખોટી ગેરલાયક ઠેરવી શકાય છે. એટલે હવે જે મુદ્દો ઊભો થયો છે હાલના તબક્કે કે ઝવેરી કમિશનના રિપોર્ટના આધારે પંચાયતી ચૂંટણીમાં સત્યાવીસ ટકા ઓબીસી દાખલ કરવાની જે વાત સરકાર દ્વારા કરવામાં આવી રહી છે, તેને લઈને અમે આ જે બ્યાસી જ્ઞાતિઓ છે તે ઓલરેડી ઓબીસીમાં નથી, તો પછી એની વસ્તીની ગણતરી કઈ રીતે નોંધવામાં આવી છે એનો અમે ઝવેરી કમિશન દ્વારા માંગણી કરવામાં આવી છે અને અમે એનો સુપ્રીમ કોર્ટના દ્વારે અને ગુજરાત હાઈકોર્ટના ચુકાદાને આધારે આ આગળની કાર્યવાહી.